તમામ કરણી સેના અને ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા મળીને આપી રજૂઆત કરવામાં આવી વડોદરા શહેરના ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા મળીને નવીન કલેક્ટર કચેરી ખાતે ઉત્તર પ્રદેશ સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનલાલ દ્વારા લોકસભામાં જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેના ભેગા મળીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને અગાઉ પણ ક્ષત્રિય સમાજની બહેનો પુરુષોત્તમ રૂપાલાએ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી જેના પગલે આજે કરણી સેના રણવીરસિંહ પરમાર તથા સાગરસિંહ ઠાકુર તથા મહેન્દ્રસિંહ રાઠોડ અને લખન દરબારની આગેવાનીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને ઇચ્છેલો આગ્રહ નારા સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં અને સાથે જ ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનના પોસ્ટર પર ચંપલ મારી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું વિષય તો અત્યારે સમગ્ર ભારતભરમાં ચાલી રહ્યો છે અને પડઘા તો આપ આગ્રાથી જોઈ રહ્યા છો ભૂતકાળની અંદર જ્યારે એક વર્ષ એ વિષયને કમ્પ્લીટ થવા આવશે કે ચારિત્રહીન વ્યક્તિ કેરેક્ટરલેસ વ્યક્તિ બાદરવાના ભીંડા ટાઈપ જે રૂપાલાજી ભસ્યા હતા તે વખતે જ્યારે અમારી નમ્રતા પ્રમાણે જે અમે એક આંદોલન કર્યું હતું અને અરજ કરી હતી એ આજે જે અરજ અમારી ઠુકરાઈ દેવામાં આવી એનો સીધે સીધો મેસેજ અમારી નમ્રતા આજે અમારી કમજોરી બની ગઈ જે વ્યક્તિને ઇતિહાસનું સેજે ભાન નથી સાંસદની ગરીમાં શું છે અને મહારાણા સાંગા એક એવું પાત્ર છે કે આજ દિન સુધી ઇતિહાસમાં કોઈ એમની પર આંગળી નથી કરી અને એમના માટે જે ગદ્દાર શબ્દ વપરાયો છે એટલે અમે કલેક્ટરશ્રીને અનુરોધ કરવા આ વ્યક્તિને તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે એક તો સંસદમાં બેસવાને લાયક તો છે જ નહીં આ વ્યક્તિને એવી સજા આપવામાં આવે કારણ કે સમગ્ર ભારતના ક્ષત્રિયોને ડિસ્ટર્બ કર્યા છે અને અમારી જે સ્વાભિમાન છે એટલું સસ્તું નથી જો ગણતરીના દિવસમાં એને જેલની પાછળ ધકેલવામાં નહીં આવે તો ક્ષત્રિય પોતે શાસ્ત્ર ભૂલીને શસ્ત્ર ઉઠાવી શકે એ કેપેસિટી વાળો સમાજ છે એટલે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવાય ને તો બાર તારીખે એટલે કે બાર એપ્રિલે આના પડઘા ખૂબ જ ભયંકર પડવાના છે અને એની સૌ સરકાર નોંધ લે એ માટે પણ રૂપલા સાહેબે કઈ ટીપણી કરી હતી ને હવે સાંસદ એ ટીપણી કરી શું એ સમયે જે નાની ફૂલ હતી ને એ અત્યારે કેન્સર બની ગઈ જેની હેસિયત નથી ને આ બોલ્યો નથી આ ભસ્યો છે કેમ કે આજે અમે જે નમ્રતાથી જે અમે આંદોલન કર્યું ને કે આજે અમારી કમજોરી પાણી બેસવામાં આ મુદ્દો સમગ્ર ગુજરાતમાં અત્યારે મોખરે છે કે હંમેશા એવું થાય છે કે ઇતિહાસને કલંકિત કરવા માટે અમુક લુખા નીકળી પડે છે અને એવા લુખા સંસદમાં બેસી ગયા છે હવે આવા લોકોને ભાન નથી પડતું કે ઇતિહાસમાં કોને રક્ષ આપ્યું છે અને જે મહારાણા સાંગા ની જે વાત કરે છે ઇતિહાસમાં એમનું જે પરાક્રમ છે અજય અને અમર છે અને આવી જ રીતે એમનું અપમાન કરવાનું ક્ષત્રિય સમાજનું અપમાન કરવાનું એ વારે ઘડી આ બધા નેતાઓ તુચ્છ નેતાઓ નીકળી પડે છે પણ એમને ભાન નથી હોતું કે ઇતિહાસ તમે ઉઠાવીને જોઈ લો શું બલિદાનો કેવા બલિદાનો જે તમે વિચારી ના શકો સપના મના વિચારાય એવા બલિદાનો ભૂતકાળમાં રાજા મહારાજોએ આપ્યા છે ત્યારે ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બહેન દીકરી નું અપમાન થાય એવી ટિપ્પણી કરવામાં આવી ત્યાર પછી પણ આંદોલન થયું પણ આંદોલન થઈ રહ્યું છે પરંતુ મારે છે કે રાજનીતિમાં બેઠેલા લોકો રાજનીતિ ના કરે પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી વખતે જે લોકો નતા બોલ્યા એ લોકો અત્યારે બોલી રહ્યા છે કુવાના દેડકા કૂદી રહ્યા છે એનું કારણ શું છે કારણ કે આ જે બોલ્યા છે એ ભાઈ સમાજવાદી પાર્ટીના છે એટલા માટે ભારતીય જનતા પાર્ટીના જે અમારા જ નેતાઓ જેને પુરુષોત્તમ રૂપાલા વખત મોડામાં મગ ભરી દીધા હતા એ લોકો અત્યારે મોટે મોટેથી પૂહો પાડે છે અમને કોઈ વાંધો નથી પરંતુ એમને પણ કહેવા માંગીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલા વિશે પણ જ્યારે ટિપ્પણી થઈ ત્યારે પણ ક્ષત્રિય સમાજ બોલ્યો છે અને અત્યારે પણ બોલે છે પરંતુ તમારા જેવા લોકો રાજકારણના લીધે ખાલી આ બધું મજાક કરે છે મજાક નથી ભાઈ પુરુષોત્તમ રૂપાલા પણ એટલો ગુનેગાર હતો આ વ્યક્તિ પણ એટલો ગુનેગાર છે સજા બેવની બાકી છે બેવની સજા બાકી છે એ સજા ભવિષ્યમાં ક્ષત્રિય સમાજ એમને આપશે આપશે આપશે